નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નહેરુ ભવન ખાતે આવેલ જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ છે. વર્ષ ઓગણીસો ચોસઠમાં સત્યાવીસ મેના રોજ દિલ્હીમાં હૃદયરોગનો હુમલો આવવાથી નિધન થયું હતું. તેઓ સંસદીય સરકારની સ્થાપના અને વિદેશી બાબતોમાં નિરપેક્ષ નીતિઓ માટે જાણીતા બન્યા. તેઓ ઓગણીસો ત્રીસ અને ઓગણીસો ચાલીસના દાયકામાં ભારતની સ્વતંત્રતા ચળવળના અગ્રણી નેતાઓ પૈકીના એક હતા. ભારતીય સંવિધાનની રચનામાં મોટી ભૂમિકા ભજવનાર ડોક્ટર ભીમરાવ આંબેડકરના પત્ની રમાબાઈ આંબેડકરનું વર્ષ ઓગણીસો પાંત્રીસમાં આજના દિવસમાં અવસાન થયું હતું. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખાતે આવેલ જવાહરલાલ નહેરુની પ્રતિમાને અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સાથે સ્થાનિક નગરસેવકો સાથે કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પંડિત જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
અને તમામ લોકોને હું કહેવા માગું છું કે બારસો દિવસ જેલમાં રહ્યા પછી પણ લોકો ગાળો દે, પ્રધાનમંત્રી પત્યા પછી નાના નાના માણસની વાત કર્યા પછી પણ લોકો ગાળો દે, તો એટલું જ કહીશ કે ગાળો દેવાથી દેશ મહાન નથી થતું. તમે ગાળો દેવાથી તમે મહાન નહીં થઈ જતા, પણ તમે દેશમાં માટે શું સમર્પિત થાવ છો, દેશ કઈ રીતે આગળ વધે. આજે પણ હું કહું છું કે છેવાડાના માણસને આજે પણ ભૂકો ભૂકો સૂવું પડે છે આ દેશની અંદર. છેવાડાના માણસને ન્યાય નથી મળતું. જ્યાં સુધી છેવાડાના માણસને ન્યાય નહીં મળશે ત્યાં સુધી આ દેશ આઝાદ નહીં થયું, એવું મારું પ્રત્યક્ષ માનવું છે. અને એટલા જ માટે આજના દિવસે પંડિત જવાહરલાલ નહેરુને નમન કરી અને એટલું જ કહીશ કે એ જ્યાં હોય ત્યાં એમની આત્માની શાંતિ મળે. એવી એવા ઉપરથી બી જોતા હોય તો આ દેશ કઈ રીતે પ્રગતિ કરે એના માટે સમર્પિત લોકોને કરાવો, એવું મારી ભાવના છે. જય હિન્દ, જય ભારત.
આજે નહેરુ ચાચાની જે
સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન શ્રી સ્વર્ગીય જવાહરલાલ નહેરુજી રૂપે નહેરુ ચાચાજીની આજે પુણ્યતિથિ છે. કોટી કોટી વંદન કરીએ છીએ. જે દેશમાં આઝાદી પછી સોય પણ નથી બનતી, ભૂખમરો હતો, જે દેશના ખેડૂતો બેહાલ હતા, એ દેશ માટે આજે જે આધુનિક ભારતના ઘડવૈયા હોય તો એ પંડિત જવાહરલાલ નહેરુ હતા. સત્યાવીસમી મે ઓગણીસો ને ચોસઠના દિવસે સ્પેશિયલ લોકસભા સંસદ બોલાવીને કાશ્મીર મુદ્દે ચર્ચા કરવાની જ્યારે વાત હતી ત્યારે અચાનક એમને હૃદયરોગનો હુમલો આવ્યો અને સંસદમાં લોકો ટીકા કરતા હશે કે ચાચા નહેરુજી સંસદમાં જવાબ આપવા પડે કાશ્મીર મુદ્દે તો હાજર નહીં રહી શક્યા, પણ થોડી જ વારમાં ત્યાં આગળ મેસેજ ગયા કે આ રીતે દેહાંત થયું છે. આ દેશની અંદર જે પણ કંઈ આજે આધુનિક જે યુગ છે એ પંડિત જવાહરલાલ નહેરુને આભારી છે અને દેશ આજે પણ જવાહરલાલ નહેરુના નાખેલા પાયાના આધારે ચાલી રહેલો છે. એટલે આજના દિવસે ખૂબ ખૂબ અમે કોટી કોટી વંદન કરીને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.